સનસેટ વ્યૂ કેટલો સરસ દેખાય છે ઉપરથી જો.
હેલો ફ્રેન્ડ્સ, આજે મારો બ્લોગ લેટ નાઇટ ચાલુ કરું છું, કારણ કે આજે હિરલ અને માનસી સવારે થોડાક બિઝી હતા.
સૂર્યાસ્ત એ નહીં, અને આવું બીમાર થઈ ગયેલો, બહુ બીમાર થઈ ગયેલો, એટલે અમે ટેન્શનમાં થોડાક આવી ગયા હતા એવું લાગ્યું, એટલે પછી એને બહાર લઈ ગયા હતા.
હા,
એ શું એ નાસ જ લે છે.
કાઉ, શું થયું બેટા?
ના દે રાખતો.
હે, શું થયું બેટા?
હા, બીમાર પડી ગયો હતો.
બીમાર પડી ગયો?
હા.
બાપરે, શું કર્યું ડોક્ટર? ઇન્જિન મૂક્યું?
ના.
નહીં મૂક્યું? કઈ ગાડી ગયા હતા બેટા તમે?
દવાખાને.
દવાખાને? ક્યાં ગાડી?
હે?
બાયડ?
હા.
એવું? ડોક્ટરે શું કીધું બેટા?
ગળ્યું ગળ્યું ખાધું ને.
ઘડી ઘડી ચોકલેટ ખાધેલી કાલે?
મારી
બાલ મંદિરમાં એના ગળ્યું દૂધ ના પાડી છે અને એ ભાઈ દૂધ છે ને બે ત્રણ વાડકી પી જાય છે, એના લીધે
દૂધ, બિસ્કીટ ને ચોકલેટ, ઠંડુ, પેપ્સી છે, એવું બધું નહીં આપવાનું.
અને તે બાલ મંદિરમાં કેવું છે, કોકની તિથિ હોય, કશું હોય ને તો બાલ મંદિરની અંદર.
પણ એના મોઢા પર લાગે છે ખરા બીમાર છે એમ, જોતો ખરી.
ના ના, સવાર તો ઊભો જ નતો થતો.
સવારે ઊભો નતો થતો એટલે પછી બહાર જવું પડે.
આ તો હમણાં થોડોક ઊભો થયો દવા લીધા પછી.
હે.
ટેસ્ટનું શું થયું?
કશું નહીં, ટેસ્ટ આજે આનો હતો, સૌમ્યનો હતો ઇંગ્લિશમાં, અને કાલે જેન્સીના છે.
હા,
જેન્સી શામાં છે તારા? એસએસમાં કાલે એને ટેસ્ટ છે, એટલે આજે
જેન્સી તાર કેમ જ બેટા?
એસએસમાં છે એના.
એસએસમાં છે.
હમ.
એક ડબલ કોઈ માર્યું હે તું દેખ.
હા,
સોમી, કેટલી વાર લાગશે બેટા?
બધું લખવાનું છે એને.
તો પપ્પા તો કેટલા કે રમીશ તું?
હજુ થોડીક વાર લાગશે ને બેટા?
થોડીક વાર જ લાગે.
કેટલા વાગ્યા તને ખબર છે બેટા? 9 વાગી ગયા બેટા.
9 વાગ્યા.
જોઈ લીધું મેં.
પપ્પાએ જોઈ લીધું, 9 વાગી ગયા.
આપણે કેટલા વાગે રમીશું પછી?
આપણે 10.
10 વાગ્યા, હજુ 1 કલાક બાકી.
રિપોર્ટ કરાવ્યો એનો?
ના, ગયા મહિને બતાવવા માટે લઈ ગયા હતા તો કઢાઈ લીધું તો ત્યારે, એટલે ડોક્ટર કે હમણાં જરૂર નહીં આમ, કારણ કે હજુ તો 20 જ દિવસ થયા છે એને બતાવે.
હા, બરાબર.
અને એને એવું છે, તારે બિલકુલ ઠંડુ અને ઘર્યું બિલકુલ ના પાડી,
હમ હમ
બિલકુલ ના જ પાડી છે.
કે 10 વર્ષનો થશે ને ત્યાં સુધી એને આવું થશે. થોડું બી હવે ગળ્યું ખાશે કે ઠંડુ કશું બી વસ્તુ, આઈસ્ક્રીમ છે કે કોલ્ડ ડ્રિંક છે, બધું પીશે ને તો બીમાર જ થઈ જશે, આવો જ બીમાર થઈ જશે એમ.
બીમાર.
એ બે કેસી.
તાર મેડમ જોડે વાત થઈ ને?
હા, હમણાં અમે આવતા હતા ને ત્યારે મળ્યા.
હા.
તો એમને કાયનને જોયો ને એટલે એ પરથી જ એમને કીધું કે વાંધો નહીં, એને ના મોકલશો, રેસ્ટ કરાવજો, પણ એને થોડું થોડું હોમવર્ક કરાવતા રહેજો કે ભૂલી ના જાય.
બરાબર.
બચ્ચા કેવો થઈ ગયો પણ જતો ખરી એક દાડામાં કાવડો.
અને અમે ના જ પાડી છે. અવાજ પૂરો ચેન્જ થઈ ગયો છે એનો.
એક જ દિવસમાં જો ને કેવો થઈ ગયો.
બાકી આમ ઊંઘી રહ્યા હોય, આમ ઊંઘી રહે.
આ ના ઊંઘી રે.
બધાનું ઊંઘાડી દે પહેલા તો.
હે સ્વામી, સ્વામી કાવું આવી તો ઊંઘી રે.
બધાને કે સુઈ જા. આજે એની જોડે બી મસ્તી બહુ ઓછી કરી છે એને. ને તો આ ને આ જંપે નહીં.
દુખે બેટા? દુખે છે? પેટમાં દુખે છે? કઈ ગાડી દુખે બેટા?
એ નહીં, એના એ છાતીમાં દુખે, પેટમાં ઉધરસ ખાઈ ખાઈને દુખાય ને.
દુખે છે ને? તો હવે ગળ્યું ખાઈશ?
ખાય તો બી હવે
હે, ગળ્યું ખાઈશ તું?
ગળ્યું તો બહુ વાલું છે.
તો ડોક્ટર પૂછે ને.
બનાવ્યો તો ને હલવો, એ હલવો એક એ પરમ દિવસે છે ને કોઈ હતું નહીં ને તો ખાઈ ગયો. આટલો બધો હલવો ખાઈ ગયો, પછી શું થાય?
અને જોડે કાતરી, હવે કાતરીને હલવાનું ગજુ કશું, હવે આટલો બધો હલવો ખાઈ જાય.
એ તો ફેસ્ટિવલ સિઝન જાય ને એટલે છોકરાઓ બીમાર પડે છે.
એટલે ડોક્ટરે એ જ કીધું કે મહિનો દવા ચાલુ જ રાખજો, કેમ કે હવે ગણપતિ આવે છે એટલે એ બી ખાવાના ચોકલેટો ને એવું બધું, એટલે હમણાં મહિનો દવા ચાલુ જ રાખજો.
એ છે નવરાત્રી પાછળ આવશે, પછી દિવાળી આવશે.
નવરાત્રી આવે છે, પછી દિવાળી આવશે, એટલે હજુ તો 21 દિવસનો કોર્સ આપ્યો છે.
અને હમણાંની એને શાંતિ હતી, પહેલાં બહુ બીમાર થઈ જતો હતો, હમણાંની થોડીક શાંતિ હતી અને પાછો આ બીમાર થઈ ગયો ફરી.
વરસ દોઢ વરસથી શાંતિ હતી, આ ફરી ચાલુ થયું.
ઠંડી લાગે છે, એના રૂમમાં લઈ જઈને ઊંઘાડી દે અને પેલા નાગરવેલના પાન થોડાક ગરમ કરીને છાતીમાં મૂકી દે, નહીં તો.
ઠંડી લાગે છે. એવું કે એ કરવાનું છે. પછી દવા આપી છે. આ વખત તો સિરપ નહીં આપી, ગોળીઓ જ આપી છે, ગોળીઓ જ ખવડાવવાની છે.
જેન્સી, તારે કેટલું બાકી બેટા હોમવર્ક?
મારે હજુ એક જ નોટ બનાવ્યું.
એક જ નોટમાં રહ્યું છે.
અને એને પાછું એસએસમાં એને કરાવવું પડશે, કેમ કે એને એસએસ આ વર્ષે આવ્યું ને તો થોડુંક જેન્સીન ટફ પડે છે, એટલે એસએસમાં થોડું રિવિઝન વધારે કરાવવું પડશે. કાલે ટેસ્ટ છે ને એટલે એને થોડુંક ટફ પડે છે.
ઓકે, એટલે માનસી આજે તારી જોડે બેસાડી એને હોમવર્ક માટે.
એ હા, એટલે પેલા તબિયત થોડી સારી નહીં ને એટલે પછી
હા, બરાબર.
આ બાજુ આવી, મેં કોઈ આ સાઈડ મોકલી દે એને. સૌમ્ય અક્ષર સારા સારા દેખાય કે સારી.
હિરલ, જમવામાં શું છે?
આજે તો અમે આ રહ્યું બેટા, આ રહ્યું, આ રહ્યું, આ પાનાનું આખું લખવાનું છે. ચલ લખી કાઢ.
અભી હું
અને જમવાની અંદર આજે છે ને સેવ ટામેટાનું શાક, આ છોકરાઓ માટે ખીચડી બનાવી હતી અને રોટલી
રોટલી છે, ખીચડી છે અને સેવ ટામેટાનું શાક.
શાક.
ઓકે.
એ બનાવ્યું છે.
પપ્પા, મને વેરી ગુડ મળ્યું.
વાવ, જોરદાર બેટા. દરરોજ આવી રીતે વેરી ગુડ લાવવાનો. સૌમ્ય, તને મળી બેટા વેરી ગુડ?
સૌમ્યન બી મળે છે ને વેરી ગુડ.
સૌમ્યન બી મળે છે?
નહીં મળતું.
મળે છે.
મળે છે, તાર નોટમાં છે, વેરી ગુડ લખેલું છે.
દેખાડ, દેખાડ.
લે બતાવું.
બતાય બતાય, જોઈ જ લો આજે તો હું સૌમ્યની નોટબુક્સ.
એ લોકોની મેડમ છે ને એકદમ શોર્ટમાં લખે છે. બરાબર.
જો, સૌમ્યને સ્ટાર મળ્યું.
સ્ટાર મળ્યું છે.
વાવ બેટા, મળે છે તો ખરું તને
હે ને.
આ
સૌમી?
લીટીઓ પાડી છે.
એટલે એવું કહેતો હતો. ફૂલ આજે બિઝી રહે.
ફૂલ બિઝી આજે. બહાર ગયા હતા એટલે આખો દિવસ હોસ્પિટલમાં નીકળી ગયો.
હા, શું કીધું ડૉક્ટરે?
ડૉક્ટરે કીધું છે કે સારું થઈ જશે, 21 દિવસનો કોર્સ આપ્યો છે, એ પૂરો કરવો પડશે તો જ સારું થશે. અને ગળ્યું ઠંડુ બિલકુલ આપવાનું જ નહીં, તો જ દવા એને અસર કરશે, બાકી નહીં કરે.
બરાબર. મને લાગ્યું આજે બ્લોગ બરાબર કંઈ બનાવ્યો નહીં.
એટલે આજે શોર્ટમાં પૂરું કરી દીધું છે અમે, એવું છે.
હા, પણ જે આપણો ગઈકાલનો વિડીયો હતો ને, એનો બહુ જ રિસ્પોન્સ મળ્યો.
હા, એ તો મેં બી જોયું, સારા રિસ્પોન્સ મળ્યા છે ને બધાએ કીધું છે કે આવું નવું સમાજને સમજાવતા રહો કે જોઈન્ટ ફેમિલીમાં કેવું રહેવાય ને એકલું કેવી રીતે રહેવાય એ સમજાવતા રહો, અને બીજું બી એડ કરતા રહો કે બીજું બી શું છે જોઈન્ટ ફેમિલી માટે એમ.
હા હા,
તો બધાએ રિસ્પોન્સ સારા આપ્યા છે અને ફેમિલીને મળવા આવવાનું સબસ્ક્રાઈબોએ કીધું છે.
બરાબર
2-3 સબસ્ક્રાઈબર એવા મળ્યા છે કે અમે તમારી ઘરે આવીશું તમને મળવા.
બરાબર.
તો અમે બી હવે સબસ્ક્રાઈબરની રાહ જોઈએ છે તો અમને બી ક્યારે મળવા આવે.
અને અમે પણ જોઈન્ટ ફેમિલી વિશે આગળ બીજા નવા બ્લોગ્સ અને વિડીયો બનાવીશું, કારણ કે આનો રિસ્પોન્સ પણ સારો તમે લોકોએ આપ્યો છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આજનો વિડીયો અમારો જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જરૂર.
Bye.
Good night.